માં ભવાની અને શિવ કૈલાસ નિવાસી બન્યા. આનંદ આનંદ થવા લાગ્યું. નવું ઘર, નવું વાતાવરણ, નવો આનંદ. ભવાનીએ એક વખતમાં ભગવાન શિવજી પાસે બેસીને કહ્યું, ભોળાનાથ, આટલા વર્ષો વયા ગયા લગ્ન કરે, તમારી પાસે ક્યારે મેં કોઈ માગ્યું નથી, આજે પહેલી વાર માગણી કરું. ભોળાનાથ, મને સંતાનની ઈચ્છા છે, એક દીકરો થાય આપણે ત્યાં, એવી ઈચ્છા વ્યક્ત કરી. શિવજી રાજી થયા. ભવાની, જ્યાં સુધી સંતાન ન થાય ત્યાં સુધી સંસાર અધૂરો ગણાય, સંતાન હોવા જોઈએ. બંને જણા વિહાર કરવા ગયા. શિવ અને ભવાની એ નિર્ણય કર્યો કે એકાંતમાં જઈએ આપણે. ભગવાન શિવ અને ભવાની એક વનની અંદર પ્રવેશ કરે છે. વનની અંદર નંદી શૃંગીને કહી દીધું છે, કોઈને આવવા દેશો નહીં, અમારે એકાંત જોઈએ છે. શિવ અને ભવાની વિહારની અંદર, વનની અંદર પ્રવેશ કરી ગયા. કોઈને પણ આવવાની મનાય છે, કોઈ દેવ, દાનવ, માનવ કોઈ નહીં અંદર પ્રવેશ ન કરી શકે એવો કડક આદેશ કરવામાં આવ્યો છે. આ બાજુ તારકાસુર રાક્ષસે સ્વર્ગની ઉપર હુમલો કર્યો અને સ્વર્ગનું શાસન લઈ લીધું. બધા દેવતાઓ હારી ગયા. હારી ગયેલા દેવતાઓ ભેગા મળીને ઇન્દ્રને કહ્યું કે આપણે શિવ પાસે જઈએ અને શિવ પાસે માગણી કરીએ કે અમારે સ્વર્ગનું શાસન અમને પાછું મળવું જોઈએ. ઇન્દ્રદેવ બધા દેવતાઓને લઈ અને કૈલાસ તરફ આવી પહોંચ્યો. દેવતાઓએ નંદીને પૂછ્યું, શિવ ક્યાં છે? કહ્યું, એ અત્યારે એકાંતમાં છે, અત્યારે એની પાસે ન જવાય, તો વનમાં છે, એકલામાં એકાંત ચાહે છે, અત્યારે એને મળી ન શકાય. પણ આ તો ઇન્દ્ર રાજા, દેવોનો રાજા, જેની પાસે સત્તા હોય, સંપત્તિ હોય, એને બુદ્ધિ ઓછી થઈ જાય છે. ઇન્દ્રએ કીધું, એવું તો કઈ હોતું હશે, એવું વડે હું ઇમરજન્સી આવી પડ્યું તે બે જણા એકાંતમાં જતા રહ્યા, અત્યારે ને અત્યારે અમારે મળવું છે, અમે સ્વર્ગના રાજાઓ છીએ, અમે દેવતાઓ છીએ, અમે ગમે ત્યારે શિવને મળી શકીએ. અરે ના જવાય. નંદી ભૃંગીએ ઘણા બધા સમજાવ્યા દેવતાઓને, ત્યાં ન જવાય, પણ માને તો તો ઇન્દ્ર ન કહેવાય. અને ઇન્દ્રને કીધું નહીં, કોઈનું સાંભળ્યું નહીં અને પોતાના અહંકારમાં આવી જઈ અને બધા જ દેવતાઓએ વનમાં પ્રવેશ કરી દીધો જ્યાં શિવ ભગવાન એકાંતમાં હતા. દેવતાઓને અને ઇન્દ્રને આવેલો જોઈ અને ભવાનીને સંકોચ થયો સ્ત્રી તરીકે, અરે આ લોકો અચિંતન આવી ગયા, એકાંતમાં હતા બંને જણા. અને ભવાની ભગવાન શિવજી આઘા થઈ ગયા, જુદા પડી અને એક બાજુ બેસી ગયા. ભવાનીને શરમ લાગી, અરે આ લોકો અચિંતન આવી ગયા.
દેવતાઓ આવ્યા, ભગવાને જોયું, ભગવાન શિવ પણ. ઇન્દ્રદેવે ભગવાન શિવને કહેવા લાગ્યા, ભોળાનાથ ભોળાનાથ, ગજબ થયો, તારકાસુરે અમારા પર હુમલો કર્યો, અમારું સ્વર્ગનું રાજ્ય લઈ લીધું, એટલા માટે અમે તમારી પાસે આવ્યા છીએ. ઇન્દ્ર ને જોઈ અને મા ભવાનીએ ને એ કહ્યું કે ઇન્દ્ર, તું થોડી વાર રાહ જોઈ શકતો હતો, તું થોડી વાર રાહ જોઈ શકતો હતો, અમે અહીંથી બહાર આવત ત્યારે. પણ ઇન્દ્ર, તે ભૂલ કરી છે. મને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હતી અને મારી પુત્ર પ્રાપ્તિની ઈચ્છામાં તે વિઘ્ન કર્યું છે. હે દેવતાઓ, તમે બધા અહીંયા આવી ગયા અત્યારે, હવે મને પુત્ર પ્રાપ્તિ નહીં થઈ શકે અને એટલા માટે હવે હું તમને શ્રાપ આપું છું કે મને તો પુત્ર પ્રાપ્તિ નહીં થઈ શકે તો તમને કોઈને પણ પુત્ર પ્રાપ્તિ નહીં થઈ શકે. બધા જ દેવતાઓ વાંજ્યા રહેજો. આખા સ્વર્ગના તમામ દેવ, તમારે કોઈને ત્યાં પુત્ર નહીં થાય. ગભરાઈ ગયા દેવતા, ઓહો, અમે શું કરી નાખ્યું? માં ભવાનીને પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી અળગા રાખ્યા. એટલે કહેવાય છે ને, જેવું કરો એવું ફળ મળે. માં ભવાની કહી દીધું, તમે મને પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી અળગી રાખી, તેત્રીસ કરોડ દેવમાં કોઈને ત્યાં પુત્ર નહીં થાય. આજે પણ મનુષ્યને પુત્ર હોય છે, પણ દેવતાઓને ત્યાં પુત્ર નથી હોતા. દેવતાઓ નિશ્ચિત સંખ્યામાં જ હોય છે. સ્વર્ગમાં કોઈના જન્મ નથી થતા, પૃથ્વી ઉપર જન્મ થાય. માં ભવાનીએ શ્રાપ આપી દીધો. દેવતાઓ ધ્રુજી ઉઠ્યા, શિવને શરણે ગયા. ભગવાન શિવજી વ્યાકુળ થયેલા છે. ભગવાન શિવજીનો પણ વ્યાકુળતા જોઈ ભગવાનના શરીરમાંથી એક તેજ નીકળ્યું, શિવના શરીરમાંથી તેજ પ્રકાશ નીકળ્યું અને એટલું તેજ એટલું તેજ ગરમ હતું, એટલી એની ગરમી હતી તેજની, ન પૂછો વાત. ઇન્દ્રદેવ ગભરાયો. બ્રહ્મા વિષ્ણુએ કીધું, ઇન્દ્ર, તારા કારણે આ બધું થયું છે, તારા કારણે આ બધું થયું છે. ઇન્દ્રએ કહ્યું, તમે ચિંતા ના કરો, મારામાં શક્તિ છે. તેજને ગળી ગયો. હોલાનું રૂપ લઈ અને ભગવાન શિવના તેજને પોતાના ઉદરમાં પધરાવી દીધું ઇન્દ્રએ. પણ અંદર બળવા લાગ્યો. ઇન્દ્ર બળતો બળતો ઉડી ગયો અને ઉડીને હિમાલયમાં જઈને બેઠો, ઠંડકમાં જઈને બેસું, હિમાલયમાં જઈને બેઠો. પણ અગ્નિ, શિવની અગ્નિ કઈ સહન થાય? અંતે તરત જ શરીરમાંથી બહાર કાઢીને ઓકી કાઢ્યું.
શિવનું તેજ હિમાલય ઉપર પડ્યું, હિમાલય બળવા લાગ્યો, હિમાલય ઓગળવા લાગ્યો. હિમાલય સમજી ગયો કે આ તો મને બાળી નાખશે. હિમાલયે એ તેજને ઉઠાવી અને ગંગાજીને સમર્પિત કરી દીધું. બોલો ગંગે માત કી. ગંગાજીના ગોદની અંદર, ગંગાજીના પ્રવાહની અંદર ભગવાન શિવનું તેજ આવ્યું. સમય પસાર થઈ રહ્યો, ગંગાજી બહુ રાજી થયા જ્યારે સાક્ષાત શિવ આવી ગયા મળવા માટે એવું લાગ્યું. પ્રવાહ વહેતો વહેતો ગંગાજી લઈ અને આવે છે શિવના તેજને, પણ અંતે ગંગાજીને પણ તેજ અને એની ગરમી સહન ન થઈ. ગંગાજી પણ એનું તેજ, એનો પ્રકાશ અને એની ગરમી સહન ન કરી શક્યા અને જેવા પૃથ્વી પર જેવા ઉતર્યા એટલામાં જ એકદમ બળી ગયા. અને બળતા બળતા ગંગાજીએ નિર્ણય કર્યો કે કંઈક ઉપાય કરું, અને પોતાને ગોદમાં રહેલું જે તેજ હતું એ પોતે બહાર કાઢી અને જંગલની અંદર મૂકી દીધું. ઝુંડ નામની વનસ્પતિઓ થતી હતી. ઝુંડ નામનું એક જંગલ હતું. એ વનસ્પતિઓ ખૂબ જ ગાઢ હોય, ખૂબ જ પ્રગાઢ હોય, એકદમ ખૂબ ગાઢ હોય. એના ઉપર લાવીને ગંગાજીએ મૂકી દીધું, પધરાવી દીધું. અને ગંગાજીએ એ તેજને ત્યાં પધરાવીને ચાલતા થઈ ગયા, પોતાના પ્રવાહમાં વહેવા લાગ્યા કે આ મારાથી સહન ન થાય. એ ઝુંડના વનની અંદર એ આવી અને ભગવાન શિવનું તેજ આમ કરતા કરતા નવ માસ પરિપૂર્ણ થઈ ગયા છે. અને એ જ વખતે ઝુંડના વનની અંદર રડવાનો અવાજ આવ્યો અને ભગવાન શિવ બાળક તરીકે પ્રગટ થઈ ગયા. બોલો કાર્તિક સ્વામી ભગવાન. શિવપુત્રનો પ્રાદુર્ભાવ થયો. વશિષ્ઠ ઋષિ આવ્યા, છ કૃતિકાઓ આવી, ઋષિ પત્નીઓ આવી અને છ કૃતિકાઓએ એનું પાલન પોષણ કર્યું એટલે ષડાનંદ કહેવાયા. ઋષિ મુનિએ એનું નામ રાખ્યું. રાશિ ભવિષ્ય જોઈ આ બાળકનું નામ હું કાર્તિક એવું રાખું છું. બોલો કાર્તિક સ્વામી ભગવાન કી. આનું નામ હું કાર્તિક સ્વામી એવું આપું છું. ઋષિ મુનિઓએ જાહેરાત કરી. બાળક મોટો થવા લાગ્યો.
વિદ્મહે
બાળક રમે છે ગંગાના કિનારે, ઝુંડના વનની અંદર. ચારે બાજુ પ્રાણીઓ, શક્તિઓ, દેવતાઓ આવે છે. ઋષિમુનિઓ જ્ઞાન આપે છે.
તન્નો સ્કંદ પ્રચોદયાત્.
અને આમ કરતા કરતા બાળક ચાલતા શીખી ગયો. હા,
ઓમ કાર્તિકેયાય વિદ્મહે વલ્લીનાથાય ધીમહિ તન્નો સ્કંદ પ્રચોદયાત્.
ધીમહિ પ્રચોદયા.
કાર્તિક સ્વામી મોટા થવા લાગ્યા. એક વખત નારદજી ફરતા ફરતા ત્યાં આવી ચડ્યા અને કાર્તિક સ્વામીના દિવ્ય તેજને જોઈ અને નારદજીએ વિચાર કર્યો કે આ શિવને જેને વાત કરું. નારદજી વીણા લઈ અને કૈલાસ આવ્યા અને ભગવાન ભોળાનાથને બધી હકીકત કહાની કરીને સંભળાવી. આ રીતે આ રીતે ઘટના ઘટી અને તમારો દીકરો આ રીતે જન્મ લઈને આવી ગયો છે, ઝુંડના વનની અંદર મોટો થઈ રહ્યો છે, છ કૃતિકાઓનું પાલન પોષણ કરે છે, ઋષિપત્નીઓની સાથે છે, ઋષિમુનિઓ એનું રક્ષણ કરી રહ્યા છે, જ્ઞાન વર્ધી છે. બધી વાત કરી. માં ભવાનીને બધી વાત કરી. હે માં ભવાની, એ વખતે ઊભા થઈ ગયા. શું દીકરાનો જન્મ થઈ ગયો? કે હા, દીકરો તમારો પાંચ વર્ષનો થવા આવ્યો છે, ચાલતા પણ શીખી ગયો છે, બોલતા પણ શીખી ગયો છે. અને ભવાની શિવની સામે જોઈને કહ્યું, ભોળાનાથ કૃપા કરીને એને અહીંયા કૈલાસ બોલાવી લો, એને આમંત્રણ આપો, બોલાવી લો કૈલાસ આપણા દીકરાને. નંદી ભૃંગી શૃંગીને બોલાવ્યા છે, ઢોલ નગારા વગાડ્યા અને શિવજીએ કીધું, જાઓ ધામધૂમથી કાર્તિકને કૈલાસ પર્વત પર લઈને આવો. એનું સ્કંદ એવું નામ રાખવામાં આવ્યું અને સ્કંદ ભગવાન કાર્તિક સ્વામીને લેવા માટે બધા આવ્યા છે, ઢોલ નગારા વાગ્યા છે. બોલો કાર્તિક સ્વામી ભગવાન કી.
કી જય,
લેવા આવ્યા છે. વશિષ્ઠ આદિ ઋષિ મુનિઓએ કાર્તિકને સોંપી દીધા. વરઘોડા સ્વરૂપે લઈ અને વરઘોડો આવી પહોંચ્યો છે કૈલાસ. કૈલાસને સજાવવામાં આવ્યું છે. આખા કૈલાસને જાણે નવી દુલ્હન સજતી હોય એવો શણગાર કરાવવામાં આવ્યો અને કૈલાસ પર્વત ઉપર કાર્તિક સ્વામીની આરતી કરવામાં આવી. જય જયકાર થયો. બોલીએ કાર્તિક સ્વામી ભગવાન.
કી જય.
માં ભવાનીએ કાર્તિકને લઈને પોતાની ગોદમાં બેસાડ્યા અને દેવતાઓએ જાહેરાત કરી કે આ માતા પાર્વતીના દીકરા છે અને એ બધાના રક્ષણહાર છે, બધાના પાલનહાર છે, અનંત શક્તિઓના માલિક છે. બધા દેવતાઓએ પોતાની એક એક શક્તિ પણ કાર્તિકને અર્પણ કરી છે. ધીમે ધીમે કાર્તિક સ્વામી મોટા થાય અને તારકાસુરની હારે યુદ્ધ કરવા જાય છે. તારકાસુરનો વિનાશ થાય છે.